શ્રી રામદેવજી મહારાજની જય. આજે બીજના પાવન દિવસે રામદેવ પીરના પરમ ભક્ત હરજી ભાટીની ભક્તિની વાતો કરીએ, રામદેવ પીરના પરચાની વાતો કરીએ. રામદેવ પીરના પરચાની આ કથા જે સાંભળશે તેના સર્વ મનોરથ પૂર્ણ થશે. આ લોકમાં સુખ સમૃદ્ધિ ભોગવી મોક્ષ ગતિ પ્રાપ્ત કરશે. એક દિવસ રામદેવજી મહારાજ લીલુડા ઘોડા પર બેસી એવા પ્રદેશમાં નીકળ્યા કે જ્યાં દુકાળના ઓથા પથરાયા હતા, જ્યાં અન્ન, ઘાસ, પાણી બધાયના સાંસા પડતા હતા. આ પ્રદેશમાં ભગવાનના પરમ ભક્ત હરજી ભાટી પ્રભુ સ્મરણ કરતા ગૌ સેવા કરી રહ્યા હતા. ખાસ તેમને મળવા જ રામદેવજી ફરતા ફરતા હરજી ભાટીના ખેતર પાસે આવ્યા. ઘોડાને એક ઝાડ સાથે બાંધી નીચે ઉતર્યા. ખેતરમાં હરજી ભાટી ખાટલા પર બેસી પ્રભુ નામની માળા ફેરવી રહ્યા હતા. એવા ભલા અને ભગવત પ્રેમી હતા. તેમના આંગણેથી કોઈ યાચક ખાલી હાથે પાછો ન જતો. યથાશક્તિ જે કંઈ મળે તે આપી એનો આદર સત્કાર કરતા. ભાટી હરજીએ જોયું કે કોઈ ઘોડે સવાર ઘોડા પરથી ઉતરી પોતાની પાસે આવી રહ્યો છે, તેથી તેને સન્માનિત કરવા તે ઉઠી અને સામે ગયા. માન સહિત તેમને ખાટલા પર બેસાડ્યા અને પગે લાગી અને પૂછ્યું કે કહો, આપની શું સેવા કરી શકું? રામદેવજી બોલ્યા કે મને તરસ લાગી છે, તરસથી મારું કંઠ સુકાય છે, મારે પાણી પીવું છે. હરજીએ નમન કરી કહ્યું કે આપ કોઈ સંત પુરુષ લાગો છો, આપ પૂજવા યોગ્ય છો, પરંતુ દુઃખ એ છે કે આપની મામૂલી માગણી હું સંતોષી શકું એમ નથી. રામદેવજી કહે કે પાણી પીવડાવવામાં તમે પાતાળ બની ગયા ભગત. ના મહારાજ, દુકાળને લીધે ક્યાંય પાણીનું ટીપું નથી, મારે ક્યાંથી પાણી લાવીને પાવું? ભાટી હરજી બોલ્યા. આ સાંભળી રામદેવજી બોલ્યા કે અરે ભગત, તમે અતિથિ સત્કારમાં સમજતા નથી લાગતા. પાણી જેટલું ન પીવડાવી શકો તો બીજી તો શી સેવા કરતા હશો? શું તમે પાણી પીધા વગર જીવો છો? રામદેવજીએ હરજી ભાટીની કસોટી કરવા માંડી. આ બધું સાંભળી હરજી ભાટીના મન ઉપર ઘેરી અસર થઈ અને એક ખાલી ઘડો લઈ પાણીની તપાસ કરવા નીકળી પડ્યા. પણ જળાશયો બધા પાણી વિહોણા હતા, એટલે આમ તેમ ફાંફા મારી ખાલી ઘડો લઈ પાછા આવ્યા. રામદેવજી તેમને આવતા જોઈ પૂછ્યું કે ભગત, કેમ પાણી મળ્યું ને? મહેનત કરો તો કેમ ન મળે? આ સાંભળી હરજી ભાટી બોલ્યા કે ના મહારાજ, ક્યાંય પાણી દેખાયું નહીં, લાચાર છું. રામદેવજીએ હસીને કહ્યું કે ભક્તરાજ, તમારી ભલાઈની મેં ઘણી વાતો સાંભળી છે.
તમારા આંગણે આવનારને તમે કદી નિરાશ કરીને કાઢ્યા નથી અને ઘડામાં પાણી તો ભરી લાવ્યા છો, છતાં ખોટું કેમ બોલો છો? મને પીવડાવવું પડે માટે? જરા ઊભા થઈને જુઓ, ઘડામાં કેટલું પાણી છે. ભાટી હરજીએ જોયું તો ઘડો શીતળ જળથી છલોછલ ભરેલો હતો. તે જોતાં જ ભાટી હરજીને જ્ઞાન પ્રગટ્યું. તેનું અંતર સાક્ષી પૂરવા લાગ્યું કે હું જેની શોધમાં હતો તે જ સચરાચર સ્વામી આજે મારું શ્રેય કરતા સામા પગલે મારા આંગણે પધાર્યા છે. નહીતર કોની તાકાત છે કે ખાલી ઘડો જળથી ભરી શકે? તેનો આત્મા જાગી ઉઠ્યો. તેને ખાતરી થઈ કે પોતે જેને રાત દિવસ શ્રદ્ધાથી આરાધતો હતો તે જ પ્રગટ થયા છે. રામદેવજી લીલુડા ઘોડા પર બેસી ભક્તની કસોટી કરવા પધાર્યા છે. અને ભાટી હરજીએ રામદેવજીની ચરણરજ માથે ચડાવી નમન કરીને કહ્યું કે ભક્તથી ભગવાન છુપા રહી શકતા નથી. આપે જ એક વેળા હું આપને આરાધતો હતો ત્યારે તમે વચન આપ્યું હતું કે ભાટી હરજી, એક વેળા હું તારે આંગણે આવીશ અને આપે અહીં આવી પધારી વચન પાળ્યું. હવે હું તમને નહીં છોડું. રામદેવજી બોલ્યા કે ભક્તરાજ, તમે મૂળ વાત ભૂલીને આડી વાત કરવા બેઠા. શું મને પાણી પીવડાવવું નથી? તરસ્યો રાખવો છે? હરજીએ કહ્યું કે પ્રભુ, આપ પણ ખરા છો. પાણીની વાત કાઢી મારું પાણી જોયું કે આ ભક્ત સાચો છે કે ખોટો. પાણી તો પીવડાવું છું, પરંતુ દૂધ પણ પીવું પડશે, તે વિના નહીં જવા દઉં. આપે શબરીના એઠા બોર હર્ષથી ખાધા હતા, સુદામાના તાંદુલ પ્રીતથી ખાધા હતા, વિદુરની ભાજી મીઠી ગણીને ખાધી હતી અને કર્માબાઈનો ખીચડો ક્યાં નહોતો આરોગ્યો. માટે હમણાં ગાય દોહીને આવું છું, દૂધ તો તમારે પીવું જ પડશે. રામદેવજીએ હરજીએ આપેલું દૂધ પીધું અને પોતે પ્રગટ થઈ કહ્યું કે ભાટી હરજી, તમે મારા પરમ ભક્ત છો. સેવા તમારો ધર્મ છે, ભક્તિ તમારો ખોરાક છે. તમારા ઉપર હું પ્રસન્ન છું. જેઓ મને ભાવથી ભજે છે, મારા નામનો દીવો કરે છે, ગુગળ ધૂપ કરે છે, તેના પર હું હંમેશા પ્રસન્ન રહું છું. ભાટી હરજીએ રામદેવજીના ચરણો પકડી કહ્યું કે પ્રભુ, મને મોક્ષ મળે એવો કોઈ ઉપાય બતાવો તો મારો મનખા દેહ સફળ થશે. રામદેવજી બોલ્યા કે હરજી, તમે ફળની આશા રાખ્યા વગર કર્મ કરો છો, સર્વ પ્રત્યે સદ્ભાવ રાખો છો, સેવા કરો છો, ભક્તિ વગરનો એક દિવસ જવા દેતા નથી. આ બધા લક્ષણ ભક્તના છે અને આવા સરળ હૃદયના સેવાભાવી ભક્તને જરૂર મોક્ષની પ્રાપ્તિ થાય છે. તમે નિષ્કામ ભાવે ભગવાનને ભજો છો એટલે તમારો ઉદ્ધાર નજીકમાં જ છે. માટે રણુજા આવીને મારી પાસે રહો. હું હવે જાઉં છું, કારણ કે કોઈ ભક્ત મને પોકારી રહ્યો છે.
આમ કહી રામદેવજી લીલુડે ઘોડે બેસી આગળ ચાલી નીકળ્યા. રામદેવ પીરે તેમના ભક્ત ભાટી હરજીને સંસારની બધી જંજાળ મૂકીને રણુજામાં પોતાની સેવામાં આવી જવા કહ્યું હતું. તે મુજબ તેઓ રણુજામાં આવીને રહ્યા હતા. રોજ રામદેવ પીરના નવા નવા ભજનો સાવળો રચતા અને ગાતા. આથી ધીમે ધીમે રામદેવ પીરના ભજનો પ્રચલિત થવા માંડ્યા. જ્યાં ત્યાં હરજી ભાટીની સાવળો ગવાવા લાગી. રામદેવજીની સેવામાં હરજી ભાટીના દિવસો આનંદમાં વ્યતીત થતા હતા. રામદેવજીના દર્શને રોજ વિવિધ યાત્રાળુ આવતા હતા. આથી રણુજા ગામનો એક યાત્રાધામ તરીકે મહિમા વધતો ગયો. ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને મારવાડ વગેરે પ્રાંતોમાં રામદેવ પીરના સ્થાનક સ્થપાવા માંડ્યા અને તેમના નેજા ફરકાવા માંડ્યા. આવી હતી હરજી ભાટીની ભક્તિ. મિત્રો, રામદેવ પીરના પરચાની આ કથા સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રામદેવ પીરના પરચાની આ વાતો વધુમાં વધુ શેર કરજો. કમેન્ટમાં જય રામદેવ પીર જરૂર લખજો. ફરી મળીશું રામદેવ પીરના પરચાની વાતો સાથે. જય રામાપીર.